હલો.
હલો.
હાજી બોલો.
પરવાળાથી રાજેશ બોલું.
હા બોલો.
પરમ તત્વમા ધ્યાન ધરો એટલે શું? પરમ તત્વમા કેવી રીતે ધ્યાન ધરવું?
પરમ તત્વ એટલે શું અને પરમ તત્વમાં ધ્યાન કેવી રીતે ધરવું એમ?
હા બાપુ.
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા બાપુ.
રાજેશભાઈ, આ એક ભજનની લાઈન છે અને એ લાઈન કઈ રીતે છે? એ લાઈન છે કે મૂળ પવનનો મૂળો બાંધો અને પરમ તત્વમાં ધ્યાન ધરો. બરાબર? મૂળ પવનનો મૂળો બાંધો, પરમ તત્વમાં ધ્યાન ધરો તો સોહમ આપોઆપ. મતલબ તમે સ્વયં જ એક સોહમ શબ્દ આપોઆપ છો. તો પરમ તત્વ એટલે શું અને ધ્યાન ક્યાં ધરવું, બરાબર? હા, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, પૂરો ઓડિયો સાંભળજો, બરાબર? તો ભગત, આ મૂળ પવન ક્યાંથી ઉઠી રહ્યો છે? આપણા દેહની અંદરની વાત છે. જે મૂળ પવન છે ને એ નાભીએથી ઉઠે છે, બરાબર? મૂળ પવન એ શ્વાસ અને ઉશ્વાસ છે. તો આ મૂળ પવનનો મૂળો બાંધો. મૂળો બાંધવો એટલે શું? આપણે માનો કે કોઈ પણ ચીજ વસ્તુ લેવા ગયા, બરાબર? અને માનો કે એક વ્યક્તિ પાસે કોઈ પણ 5 કિલો વસ્તુ પડી છે, બરાબર? સમજી લો 5 કિલો બટેટા જ પડ્યા છે, બરાબર? અને આપણે એને કિલો એકનો ભાવ કહીએ તો ભાઈ કે 20 કે 25ના કિલો, એટલે આપણે એમ કે ભાઈ બધાનું હાગમટે મૂળો બાંધે ને, બધાનું શું એક હારે બોલ નાખ, એટલે મૂળો બંધાઈ ગયો કે ભાઈ આટલા મૂળો બંધાઈ ગયો એટલે વ્યવસ્થિત થઈ ગયું ને બધું ક્લિયર. પછી કાંઈ આગળ પાછળ રહ્યું નહીં, કાંઈ જોખવા પણ રહ્યું નહીં, બરાબર? એ મૂળો બાંધી દેવાનો છે. તો કોનો મૂળો બાંધવાનો છે? મૂળ પવનનો, જે નાભીએથી આવી રહ્યો છે. કેવી રીતે એનો મૂળો બાંધો? ક્લિયર અને વ્યવસ્થિત કરવો, જેમ છે એમ. જેમ બટેટા 5 કિલો પડ્યા, જેમ છે એમ એનો ભાવ આપણે કહી દીધો, એમ જેમ છે એમ જે પવન ચાલી રહ્યો છે એનો મૂળો બાંધવાનો છે. મૂળો બાંધવો એટલે એને ક્લિયર કરી નાખવાનું, જેમ છે એમ, જેવી રીતે હાલી રહ્યો છે એવી જ રીતે એને હાલવા દેવાનો.
એ શ્વાસ અને ઉશ્વાસ કોઈ પ્રકારની એની સાથે બળજબરી નહીં કરવાની, બરાબર? જેમ ચાલે છે એમ ચાલવા દેવાનું. શાંતિથી એક આસન લગાવો, કમર સીધી રાખો, ડોક ટાઈટ રાખો, આંખોની નજર નાસિકાના અગ્રભાગ ઉપર રાખો અને બંને નસકોરામાં ચાલતો જે પ્રાણવાયુ છે એની ઉપર ધ્યાન ધરો. ગીતામાં પણ આ વિધિ બતાવવામાં આવી છે, બરાબર? તો હવે મૂળ પવનનો મૂળો બાંધો ને બંધાઈ ગયો એટલે મૂળ પવન ક્લિયર ચાલવા લાગ્યો. મિનિટના 15ના હિસાબને પ્રમાણે શ્વાસ ક્લિયર ચાલવા લાગ્યો, બરાબર? કોઈ પ્રકારની વધઘટ નહીં, કોઈ ક્રિયા એની સાથે નહીં કરવાની, બળજબરી નહીં કરવાની પ્રાણ સાથે. જેમ ચાલે છે એમ જ ચાલવા દેવાનો. અને આસનમાં તમે બેસી જાઓ, કમર સીધી, ડોક ટાઈટ, બરાબર? પછી ઉઠતો શ્વાસો અને બેહતો શ્વાસો જે છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો, સુરતાને કેન્દ્રિત કરો, સુરતાને ત્યાં સ્થિર કરો. આ મૂળ પવનનો મૂળો બાંધો. હવે આ મૂળ પવનમાં મૂળો બાંધો તોય ચાલે. મૂળ પવન જે છે, જે શ્વાસ અને ઉશ્વાસ ચાલી રહ્યો છે, ત્યાં મૂળ પવનની અંદર આ બાંધો, મૂળો બાંધો. મતલબ સુરતાને ત્યાં તમે બાંધો, સુરતાને ભટકવા ન દ્યો. જેમ રેઢિયાર ઢોર હોય ને આપણે ખીલે બાંધી દઈ, વરસ બે વર્ષ સુધી બંધાઈ જાય રેઢિયાર ઢોર, પછી કોક દીક છૂટું રહી ગયું એટલે ત્યાં આવીને બેસી જાય. એવી રીતના આ સુરતા પાસે અભ્યાસ કરાવો, ત્યાં જ એને બાંધવાનું ચાલુ કરી દો એ મૂળ પવનમાં, શ્વાસ અને ઉશ્વાસમાં. ધીરે ધીરે જેમ જેમ તમારું પહેલાં શરીરનું આસનનો અભ્યાસ થઈ જાય, શરીરનું આસન સિદ્ધ થઈ જાય, પછી જે ધ્યાન છે એ પણ તમારું ધીરે ધીરે સ્થિર થઈ જાય, બરાબર? પછી એ જે પરમ તત્વ છે, મૂળ પવનનો મૂળો બાંધો અને પરમ તત્વમાં ધ્યાન ધરો. શું કીધું છે? પરમ તત્વ. શ્વાસની અંદર બહારથી અંદર જાય એમાં સો, અંદરથી બહાર જાય એમાં હમ.
એક શબ્દ ચાલી ગયો, સોહમ સોહમ એ પરમ તત્વ છે. પરમ તત્વ એટલે ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, આ ટોટલ પદાર્થરૂપી તત્વ, જેટલા તત્વો છે એ બધું પદાર્થમાં આવે. અહીં પરમ તત્વ કીધું, મતલબ તત્વોથી ઉપર. એ સોહમ શબ્દ કોઈ તત્વમાં આવે નહીં. એ સોહમ શબ્દ કોઈ તત્વ નથી. લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે એ સોહમ નહીં. ત્યાં ધ્યાન ધરવાનું કીધું, સુરતાને ત્યાં બાંધો, જે પરમ તત્વ છે, બધા તત્વોથી ઉપર છે, જે શ્વાસથી પણ ઉપર છે. શ્વાસની અંદર ચાલી રહ્યો છે એ શબ્દ, પણ સ્વયં એ શ્વાસ નથી, એમાં એક શબ્દ ગાજી રહ્યો છે, એ છે. જે સો શબ્દ બહારથી આવે છે ને, એને જ તમે અહીં પરમાત્મા સમજી લો, અંદરથી હમ જાય છે, એને આત્મા સમજી લો. એટલા માટે સો બહાર છે, એટલા માટે પરમાત્મા બહાર છે, આત્મા અંદર છે. એટલે હું ઘણીવાર વાત કરું છું કે ભાઈ, દેહથી વિદેહ જે એક ઓમકાર શબ્દ ગાજી રહ્યો છે, અનાદિ ઓમકાર, એને જ પરમ તત્વ કહેવાય. સોહમ શબ્દને પણ પરમ તત્વ કહેવાય છે. તો આ સોહમ શબ્દની અંદર તમે ધ્યાન ધરો, બરાબર, સુરતા સ્થિર થઈ જશે એટલે સોહમ તમે આપોઆપ મૂળ પવનનો મૂળો બાંધો અને પરમ તત્વમાં ધ્યાન ધરો, સોહમ આપોઆપ. ધ્યાન ધરો તો વાતો એ કાંઈ ન થાય. બેસો, ધ્યાનમાં બેસો. ગુરુએ તમને જે પ્રેક્ટિકલ કરીને સમજાવ્યું કેમ બેસવું, શું કરવું, બધી વિધિ બતાવી દીધી, યુક્તિ બધી બતાવી દીધી. પછી અભ્યાસ કરો, એ પરમ તત્વમાં ધ્યાન ધરવાનો પ્રયત્ન કરો, એ પરમ તત્વરૂપી સોહમ શબ્દ પ્રગટ થઈ જશે, બરાબર? કારણ કે એ તત્વોથી ઉપર છે. ત્યારે સોહમ આપોઆપ. જ્યારે સુરતા તમારી સ્થિર થઈ ગઈ એટલે તમે સ્વયં સુરતા સોહમ આપોઆપ બની જાઓ. સોહમને આત્મા પણ કહેવાય છે. આત્માનું નામ પણ સોહમ શબ્દ છે, જેને હું નિજ નામ કહું છું. સોહમ શબ્દ થકી જ તમે સોહમ આપોઆપ, તમે સ્વયં સોહમ સ્વરૂપ બની ગયા. પછી તમે દસમા દ્વાર સુધી સોહમ શબ્દના મારફતે તમે પહોંચી જશો અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને દેહથી વિદેહ થઈ જશો. તો આનો અર્થ આ જ છે, પણ ધ્યાન ધરવું પડે અને સુરતાને ત્યાં બાંધવી પડે. પહેલાં મૂળ પવનનો મૂળો બાંધવો પડે, વ્યવસ્થિત પવન ચાલવો પડે.
પછી એ પરમ તત્વ છે ને, એ જ સોહમ શબ્દ છે. તમે કીધું ને કે પરમ તત્વ એટલે શું? પરમ તત્વ એ સોહમ શબ્દ છે, જે ઓટોમેટિક ચાલી રહ્યો છે. એ કોઈની બનાવટ નથી. હું ઘણા ઓડિયો બોલું છું કે સીધો પરમાત્માનો જ બનાવેલો છે. એ જન્મતાની સાથે જ બાળકને આવે છે, પ્રકૃતિની આ પ્રાકૃતિક રીતે ચાલી જ રહ્યો છે, બરાબર? એમાં કોઈ ફેરફાર ન કરી શકે, કોઈ બદલાવ ન કરી શકે, ઓટોમેટિક ચાલી જ રહ્યો છે. ત્યાં માત્ર ધ્યાન ધરવાનું, કોઈ મંત્ર જાપ જપવાનું નથી, માત્ર ત્યાં સુરતાને કેન્દ્રિત કરવાની શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર. જ્યારે સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે તમે સ્વયં સોહમ આપોઆપ બની ગયા. સોહમ તમે આપોઆપ બની ગયા, તમે પોતે જ સોહમ સ્વરૂપ બની ગયા. સુરતા જે વિષય વાસના ભટકતી હતી, વિષયમાં નીકળીને સોહમ સ્વરૂપ બની ગઈ. સોહમ સ્વરૂપ પછી જે આત્માનું નામ છે એની જ સ્વરૂપમાં સોહમ શબ્દ મળી ગયો, આત્મ સ્વરૂપ થઈ ગયા, આત્મા ઓળખાઈ ગયો. આત્મા ઓળખાઈ ગયા પછી પરમાત્માની યાત્રા શરૂ થાય, બરાબર? તો ભગત આ વાતો એ કાંઈ થવાનું નથી, રસ્તે હાલવું પડે. આ કથણી બકણીમાં કાંઈ છે નહીં. ભક્તિ કરવી પડે, પ્રેમ રાખવો પડે, દરેક ઉપર ભાવ રાખવો પડે, હળીમળીને રહેવું પડે, સમાન દ્રષ્ટિ રાખવી પડે. સત્ય ધર્મ, લૌકિક દ્રષ્ટિએ પણ સત્યના રસ્તે ચાલવું પડે, અલૌકિક દ્રષ્ટિએ આ સોહમ શબ્દરૂપી સત્યમાં ધ્યાન ધરવું પડે. એક રૂપિયાની પણ કોઈની સાથે ઠગાઈ ન થાય, ખોટું ન બોલાઈ જાય, છલ નહીં કરવાનું, કપટ નહીં કરવાનું. સત્ય એ ધર્મ. જે કાંઈ બને આપણાથી એ સત્યના રસ્તે ચાલતું રહેવું, સત્કર્મો કરતા રહેવા, અસત્કર્મોથી દૂર રહેવું, બસ આ જ છે. આપણે ગુરુમુખી થઈ ગયા અને અસત્કર્મ કરતા હોય તો આપણે ગુરુમુખી નથી. અને ગુરુમુખી ન હોય, કોઈને ગુરુ ન હોય ને સત્કર્મ હાલતો હોય તો એ ગુરુમુખી જ છે. હું ઘણા ઓડિયો બોલું છું. ગુરુ કરી લેવાથી કાંઈ ન થાય, ગુરુને લેબલ લગાડી લેવાથી કાંઈ ન થાય. સત્યના રસ્તે હાલવું પડે છે ભગત. અને જે સત્યના રસ્તે હાલે ને એને પછી મૃત્યુની ફડક પણ હટી જાય છે. અને જેને મૃત્યુની ફડક રહે છે એને સમજી લેજો સત્યના માર્ગે છે જ નહીં, બરાબર? કારણ કે હવે સત્યમાં એક એવી તાકાત છે ભગત, જે કોઈ દિવસ કોઈ માથે ખોટું કરતો નથી, ખોટું લેતો નથી, છલ કરતો નથી, કપટ કરતો નથી, ઈર્ષા, નિંદા, વાદવિવાદ કોઈ પ્રકારનું એની અંદર કાંઈ નથી આવતું. જગતને જેમ બોલવું તેમ બોલે, બસ એ સત્યના રસ્તે હાલ્યો જ જાય, કોઈની પરવા કર્યા વગર, કોઈની બીક રાખે જ નહીં, કોઈ સાથે ઠગાઈ કરે જ નહીં. સત્યના રસ્તે હાલે ને, ઓનલી ફોર માત્ર સત્યના જ રસ્તે હાલો ને તોય તમારે ભક્તિ કરવાની જરૂર નથી કહું છું. પણ સત્યનો રસ્તો તો અપનાવો. છલ કપટને બંધ કરી દેવું, જે કર્યું એ કર્યું. આજ દિવસ આજથી મારે કોઈ માથે ખોટું કરવું નથી, સત્ય એ ધર્મ મારો, સત્યના રસ્તે ચાલવું છે. અને જે મારાથી બનશે ભૂખ્યાનું ભોજન આપીશ, તરસ્યાને પાણી આપીશ, કીડિયારું પૂરીશ, બરાબર? કે પછી કૂતરાઓને રોટલી આપીશ. ટૂંકમાં કહેવાનો અર્થ છે પરમાર્થ કાર્યમાં લાગી જાઓ, જે બને. એવું નથી કે તમે ઘર બહાર તીરથ કરો, જે તમારે થાય, બરાબર? પણ ઠગાઈ બિલકુલ બંધ કરી દેવું પડે, ખોટું બોલવાનું બંધ કરી દેવું પડે, છલકપટ કરવાનું બંધ કરી દેવું પડે. સત્યના રસ્તે હાલવામાં તકલીફ પડે. વીઆઈપી સુખ તમે ન ભોગવી શકો, ફોર વ્હીલ ગાડીમાં ન રખડી શકો, બંગલામાં ન રહી શકો, કરોડોનું બેંક બેલેન્સ ન થાય તમારી પાસે. સત્યના રસ્તે હાલવામાં કાંઈ હોય નહીં, કંગાલ થઈને રહેવું પડે. કંગાલ જ હોય, કારણ કે સત્યના રસ્તે તમે હાલો, બરાબર? જો ધંધામાં તમે સત્યના રસ્તે હાલો તો જે કાયદેસરનું જે તમારે માનો કે 100 રૂપિયાની વસ્તુ છે તો 105માં તમે વેચી શકો, બહુ તો 110માં વેચી શકો. પણ સોના ડાયરેક્ટ 300 રૂપિયા 3 ગણો ભાવ કરીને તમે વેચો તો છલકપટ થયું, એ તો પાપની કમાઈ થઈ. ધંધામાં આ દુનિયાનું ખોટું કરે છે. તો આ બધું જે છલકપટ છલકપટ જ છે, અંતે યાદ આવે જ. કોઈ લાખ કરે ચતુરાઈ, કરમ કે લેખ મેટે ના ભાઈ. ગમે એવી દુનિયા છલકપટ કરીને બનાવટ કરીને અને ધન બીજાને હડફે લૂંટે, ગુરુ હોય તો ભલે, શિષ્ય હોય તો ભલે, XYZ કોઈ પણ હોય, એ બધાને ભોગવવું જ પડે ભગત, બરાબર? તો મને તો એક જ ખબર પડે કે આખો રોટલો ન મળે તો અડધો ભલે મળે, પણ સત્યને છોડવું નહીં. સત્ય જ ધર્મ. ફાવે એટલું દુઃખ આવવું હોય તો આવે. વીઆઈપી સુખ નથી ભોગવવું, બંગલામાં નથી રહેવું, ફોર વ્હીલમાં નથી રહેવું. હવે તમારે વીઆઈપી સુખ ભોગવવું, ફોર વ્હીલમાં રહેવું, આ ફરવું, કરોડોનું બેંક બેલેન્સ કરવું, બંગલા બનાવવા, તો તમારે છલકપટ કરવું જ પડે. કારણ કે સત્યના રસ્તે હાલવામાં તમારે માંડ એક મકાન મહામહિને તો 10 વર્ષે તમે બનાવી શકો, બરાબર? આ તો 10 વર્ષમાં કરોડોના બંગલા બની જાય, 50-50 લાખની ગાડીઓમાં ફરે, તો આ બધું છલકપટ જ છે. આટલા બધા પૈસાની પાસે આવી ક્યાંથી ગયા ઘડીકમાં? બાકી સત્યના રસ્તે હાલવામાં ભગત દુઃખ પડે, પણ મૃત્યુ ટાણે હે ભય તમને ન રહે. તમે મૃત્યુના સામેથી બોલાવવા આવતું રહે તમ તારે કોઈ વાંધો નહીં. અને છલી કપટી છે ને તડપે, ભય લાગે, વાંથી વાં ભાગે, મને દવાખાને લઈ જાઓ, મને આમ લઈ જાઓ, મને ત્યાં લઈ જાઓ, મને વાં લઈ જાઓ, મને આમ કરો. કારણ કે એને છલ કપટ કર્યું, એને બીક લાગે છે મોતની. પણ સત્યના રસ્તે હાલવાથી મૃત્યુની ફડક હટી જાય છે. હું છાતી ઠોકીને વાત કરું, જાઓ એક ફેરા સત્યના રસ્તે હાલી જાઓ, પણ દુઃખ પડશે ને, પણ તમારા મનને એટલી શાંતિ રહે કે જે અરબો ખરબોમાં તમને શાંતિ નહોતી, અરબો ખરબો રૂપિયામાં ફોર વ્હીલ ગાડીઓમાં બંગલામાં શાંતિ નહોતી મળતી, એવી શાંતિ તમને ઝૂંપડામાં હુતા હુતા સત્યના માર્ગમાં હાલવાથી મળશે. અસત્યના માર્ગે હાલવાથી તમે બેચેની અનુભવશો, તણાવ અનુભવશો, દુઃખી થાહો, બધી રીતે આંતરિક દુઃખી થાઓ. બહાર તો તમે સુખી હશો કદાચ, બધો ભોગ ભોગવો છો એ શારીરિક ભોગ થયો, પણ જ્યાં સુધી મનને શાંતિ ન મળે, હે તમારી આંતરિક શાંતિ નથી, ત્યાં સુધી સુખ છે જ નહીં. ધન દોલત મેળ્યું મોલાત એસો આરામ, એ શું સુખ છે? એ તો ક્ષણિક સુખ છે, નાશવંત સુખ છે. અવિનાશી જે સુખ છે, અખંડ સુખ છે, એ સુરતાને જોડી દો પરમ તત્વરૂપી સોહમ શબ્દમાં. પછી તમે જોજો, હાલી જવો ભક્તિ ભજનમાં. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.